આપણે ઘણા સમયથી botad કરદા કાંડને લઈને વાતો કરતા આવતા હોઈએ છીએ અને તે botad કરદા કાંડને લઈને જે raju karpada અને પ્રવીણ રામની ધરપકડ થઈ છે ત્યારે આમ આદમી પાર્ટીના બધા જ નેતાઓમાં રોષ ભરાયો છે અને તેમને એવું છે કે અમે જ્યારે પણ કોઈ બી આંદોલનો કરીએ ત્યારે અમારા નેતાઓને ખોટા કેસમાં ફસાવી દેવામાં આવે છે ને કે 2 કે 3 મહિના સુધી જેલમાં નાખી દેવામાં આવે છે. ત્યારે સમગ્ર ઘટનાને લઈને પ્રવીણ રામ અને જે raju karpada છે તેની ધરપકડ કરવામાં આવી છે અને isudan gadhvi હવે જે raju karpada છે તેના ઘરે જઈ લોકોને આશ્વાસનો આપી રહ્યા છે અને ગંભીર આરોપ પણ કરી રહ્યા છે. ત્યારે isudan gadhvi શું કહી રહ્યા છે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું જ્યોતિકા પંડ્યા, આપ જોઈ રહ્યા છો Navajivan News. Botad કરદાકાંડને લઈને raju karpada અને પ્રવીણ રામ જે આપના નેતા છે તેમને ધરપકડ કરી લેવામાં આવી છે અને તેમની ઉપર ગંભીર ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે. ત્યારે તેમની હાલ તે 3 દિવસના રિમાન્ડ ઉપર છે ને isudan gadhvi Raju Karpadaના ઘરે ગયા છે. ત્યારે Raju Karpadaના ઘરે જતા તેમને તેમના લોકો છે ત્યાં પરિવારને તેમણે આશ્વાસન પણ આપ્યું છે અને તેમને એવું કહ્યું છે કે તમારા ઘરનો દીકરો જલ્દીથી તમારી વચ્ચે પાછો આવશે અને તેમાં તેમને આકરા પ્રહાર પણ કર્યા છે અને આકરા પ્રહાર કરતા તેમને એવું કહ્યું છે કે તમારા દીકરા ઉપર જે પણ ગુના દાખલ કરવામાં આવ્યા છે તે ખોટા ગુના છે અને પોલીસને આપણી પાર્ટીને નબળી પાડવા માટેના બસ બધા જ ષડયંત્રો તે રચી રહ્યા છે અને પોલીસ આમ આદમી પાર્ટીના ઈશારા ઉપર જ કામગીરી કરી રહી છે. ત્યારે isudan gadhvi આકરા પ્રહાર કરતા વધુમાં શું કહ્યું છે સૌ પ્રથમ સાંભળીએ તેમને.
દિવાળીના તહેવાર નિમિત્તે હમણાં જ આપે જોયું હશે કે 4-5 દિવસ પહેલાં ભાજપીય કડદા પાર્ટી દ્વારા જે રીતે કડદા કરવામાં આવી રહ્યા હતા અને ખેડૂતો બધા એ કડદા બંધ કરાવવા માટે botad હોય, આસપાસના વિસ્તારમાંથી અહીંથી કપાસ થતું હતું એવા સુરેન્દ્રનગર, સાયલા, લીંબડી બધા ખેડૂતો એક થઈને નક્કી કર્યું હતું કે આ કડદા પ્રથા બંધ કરવી પડે. અને પછી જે રીતે ભાજપે અત્યાચાર વર્તાવ્યો અને બર્બરતાપૂર્વક ખેડૂતો ઉપર લાઠીચાર્જ પણ થઈ અને એ બાદ ખેડૂતો ઉપર પણ કેસ થયા છે. ત્યારે હું આજે સાયલા મૂડી તાલુકાના જે ખેડૂત પરિવારો છે કે જે ખેડૂતો ઉપર કેસ થયા છે, આજે દિવાળી એમના પરિવારે મનાવવાની હતી સાથે, ત્યારે નાના નાના ભૂલકાઓ એ ભૂલકાઓને આજે ભાજપે એમના પરિવારથી દૂર કર્યા છે. ત્યારે આ ખેડૂત પરિવારને આજે મળવા આવ્યો છું. ખેડૂત પરિવારને હિંમત આપી છે કે આ 54 લાખ ખેડૂતો માટેની લડાઈ છે. આપના જે વડીલ જે અત્યારે દિવાળી સમયે પણ જેલમાં છે, એમને 54 લાખ ખેડૂતોને એમના પરિવારો એમના આભારી છે કે એમણે આ મુદ્દો ઉઠાવ્યો છે. અને હું એટલું જ કહેવા માંગીશ કે આ પરિવારોની હાલત ખૂબ દયનીય છે ખેડૂતોની, જેના ઉપર કેસ કર્યા છે. ભાજપ સરકારે કેસ કરવા હતા તમારા મોટા બે ચાર નેતાઓ સાથે કર્યા છે, કંઈ વાંધો નથી, નેતાઓ તો જેલમાં જશે, પણ ખેડૂત પરિવાર, નિર્દોષ પરિવારોને એમના પરિવારથી વિખૂટા કરવાની જરૂર નહોતી. આજે હું આવ્યો છું. ખૂબ સામાન્ય પરિવારમાંથી આવતા ખેડૂતો એમના ઉપર કેસ થયા છે, એમના પરિવારની આજે મેં હિંમત આપી છે, સાંત્વના પાઠવી છે. અને હર હંમેશ આમ આદમી પાર્ટી અથવા તો ખેડૂત તરીકે હું આપની સાથે છું, તો મેં એમને ખાતરી પણ આપી છે. અને આશા રાખી કે આગામી સમયમાં સરકારને ભગવાન ઈશ્વર, ભગવાન રામ સદબુદ્ધિ આપે અને ખેડૂતોને જે કરદા કરે છે એ બંધ કરે અને આ કેસો છે એ પરત ખેંચે અને કરદામાં પણ લેખિત માંગણીઓ આપે. આજે ખેડૂત પરિવારો અત્યારે જેલમાં છે, ખેડૂતો પરિવારથી વિખૂટા છે, છતાં એમની માંગણી તો અડગ જ છે કે આ લૂંટ છે ખેડૂતોની, 54 લાખ ખેડૂતોની બંધ થવી જોઈએ.
ના ના, હું બેઠી તમતાર બેઠી છું,
ઉપર
સાહેબ એમને પૂછો, હિંમતની વાત પૂછો એમને.
મારી ચિંતા ન.
બસ તમારી હિંમત વાળી વાત એ કીધી હતી મને કિશોરભાઈ, મને કે બા ખૂબ હિંમતમાં છે.
હા,
વાહ,
અને એવું એમ જ આપણે હારવી તો આપણું ભેળું ન થાય, ભેળું ન થાય.
હા, વેડું ન થાય, બરોબર છે.
અને આવું તો આપણા સમાજમાં હાલ્યું જ આવે.
અને આ તો આખા
અને આ તો બીજાના માટે,
હા, બીજા હાટુ, આપણે
બીજાના માટે,
હા, ખેડૂત માટે,
ખેડૂત માટે હાટુ હવનો સુવારથ છે ને, કે આપણો સુવારથ તો છે નહીં.
સાચી વાત છે.
હા,
લ્યો,
એટલે બીજાના માટે જે લડે એના જ નામ થાય,
હા
પોતાના માટે તો સૌ લડતા હોય.
હા,
આ બધા ક્રાંતિકારીઓ છે જેનાથી લાખો ખેડૂતોને ખૂબ ફાયદો થવાનો છે.
બધાને સારું છે.
સારું છે.
ખેડૂત માટે બધે એક સહમત થાય ને બધા હારી ફરે તો કાંઈ વાંધો
હા,
નહીં વાંધો.
અત્યારે મારી આપણા વકીલોની ટીમ સારી રીતે કામ કરે, કોર્ટની અંદર બધી રીતે આપણે લડી લેવાના.
હા હા
અને અત્યારે ઈસુદાનભાઈ બધા પરિવારની મુલાકાત માટે કે હાલો આપણે દિવાળી જેવું ટાણું એ બધે મળીએ.
હા.
બાકી આપણા વકીલો સારી રીતે લડે, કોઈ ચિંતા ના કરતા પરિવારની.
ના ના, ચિંતા તમારે અમારા 100 માંથી
અમે તમારા પરિવાર જ છીએ, તમારા દીકરા જ છીએ.
અને તમારે તો
તમારો મોટો અમારો આભાર. લ્યો,
તમારી જેવા મજબૂત વડીલ હે એટલે ચિંતા નહીં, નકર અમુક તો બહુ ઓલા હેરાન
મુજાય, અમુક મુજાય. અમારો સમાજ બધો ઢીલો હે.
હા, પણ તમે મજબૂત છો એટલે વાંધો નહીં.
થઈ જશે બધું, જરાય પણ ચિંતા ના કરો.
અને સારું કામ કરવા જ ગયા છે, ખોટું કામ કર્યું તો અંદર ગયા નથી.
ખોટું કર્યું હોય ને આપણે જેલમાં ગયા હોય તો તકલીફ થાય, બરોબર છે? દારૂ છે, જુગારમાં જેલમાં ગયા હોય તો આપણે આ તો બહુ ક્રાંતિકારી. હા, કરાવડાવી દેશું, તમને મળાવી દેશું ત્યાં જઈને. એકવાર અમને છે ને ટાઈમ લઈ મળાવી દેશું, તમે ચિંતા ના કરો. સાથે સાથે પરિવારના એક એક માણસને છે ને દાન કરાવી દે, બરાબર? તમને વાતે કરાવી દેશે ને.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા isudan gadhvi, જેમણે આકરા પ્રહાર કર્યા છે અને raju karpadaના ઘરે જઈ તેમના લોકોને આશ્વાસન પણ આપ્યા છે કે તમારા ઘરનો દીકરો તમારી વચ્ચે પાછો આવશે. પણ જોવાનું એ જ રહ્યું કે જે raju karpada ઉપર આ ગંભીર આરોપ કરવામાં આવ્યા છે તે હાલ 3 દિવસના રિમાન્ડ ઉપર છે, ત્યારે તેમને આ રિમાન્ડની બહાર ક્યારે આવશે ને તેમને જામીન ક્યારે મળશે ને તે જેલની બહાર ક્યારે આવશે એ એક પ્રશ્ન હજી ઊભો જ રહેશે. જ્યાં સુધી પ્રવીણ રામ અને raju karpada છે તેમને જામીન નહીં મળે ત્યાં સુધી આ એક પ્રશ્ન ગમે તે પણ નિવેદન આવશે ત્યાં ઊભા જ રહેશે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.